નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. એસએચઓ નામે ડીઝલની આયાત કેસમાં કાસેઝના ઉદ્યોગપતિની ધરપકડ. mundra માં દોઢસોથી બસો કન્ટેનરો તપાસ અધિકારીએ અટકાવ્યા. મિક્સ હાઈડ્રોકાર્બન કેમિકલના નામે વેચાતા હાઈસ્પીડ ડીઝલની આયાતના કેસમાં દિલ્હી ડીઆરઆઈ દ્વારા કંડલા સેઝના આયાતકાર એકમના માલિકની ધરપકડ કરી હોવાના અહેવાલો સાંપડ્યા છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ દ્વારા તાજેતરમાં mundra બંદરે દોઢસોથી બસો જેટલા કન્ટેનર અટકાવવામાં આવ્યા હતા. તેમાં એમએચઓના નામે કંડલા સેઝમાં હાઈસ્પીડ ડીઝલની આયાત કરવામાં આવી હતી. આ કન્ટેનરો મારફત કંડલા સેઝ ખાતે આવેલી જીકેએન કંપની દ્વારા આયાત કરવામાં આવ્યા હતા. આયાત કરાયેલો જથ્થો mho નહીં પણ ડીઝલ હોવાનો અહેવાલ આવ્યા બાદ ડીઆરઆઈ દિલ્હીની ટુકડી દ્વારા કંપનીના એમડી શ્રીનિવાસનને દિલ્હી પૂછપરછ માટે બોલાવાયા હતા. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી. ડીઆરઆઈના આધિકારિક સૂત્રોએ આ કાર્યવાહીને સમર્થન આપીને તપાસ ચાલુ હોવાનું ઉમેર્યું હતું. એમએચઓના નામે ડીઝલ મંગાવીને કરોડોની કિંમતની ડ્યુટી ચોરીનો કારસો રચાયો હતો. જાણકાર સૂત્રોના જણાવ્યા પ્રમાણે ડીઝલ ઉપર પ્રતિ લીટર રૂપિયા પંચોતેર એક્સાઇઝ લાગે છે, જ્યારે કેમિકલ તરીકે વેચાણ કરાય તો અઢાર ટકા જીએસટી અને ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ મળે છે. એમએચઓના નામે વ્યાપક જથ્થો મંગાવી સરકારની તિજોરીને કરોડોની કિંમતનો ચૂનો લગાડવામાં આવ્યો છે. દરમિયાન ડીઆરઆઈ દ્વારા પાકિસ્તાની રોકસોલ્ટના કેસમાં પણ વધુ કન્ટેનરો અટકાવાયા હોવાનું પણ અહેવાલો સાંપડી રહ્યા છે. The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग.
પ્રક્રિયાઓ का સરલીકરણ, કાર્યકુશળતા में સુધાર, વ્યાપાર કરને में સુગમતા. દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.